સો કેમ છો મિત્રો? હું છું Prakash Solanki. આપ સૌને ફરી મારા એક નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધીમે ધીમે ઘણા લોકોએ મારો સપોર્ટ કર્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર. જો નવા હો તો મારી ચેનલને સબ્સ્ક્રાઈબ કરો, લાઈક કરો. આ છે મિત્રો મારું ઘર અને આ છે ઘરની પાછળ ખેતરનો નજારો. ઉનાળાની અંદર ધાબામાં સુવાની કંઈક મજા જ અલગ છે, કેમ કે પાછળ ખેતર છે અને રાત્રિના સમયમાં ઠંડી હવા આવે તો મજા જ કંઈક અલગ આવે. તો હવે આપણે જઈશું નીચે. આ છે મિત્ર ઘર અંદરથી. તો મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહીજો અને લાઈક બી કરતા રહીજો. તો મિત્રો, હવે અત્યારે ખેતર જઈએ છીએ. જો લાઇટ હોય તો પાણીની મોટર ચાલુ કરીશું, નહીં તો એવાની એવા પાછા આવી જઈશું. આ અમારે ગેંગ છે. રજાના દિવસે બધા લોકો સાથે જ હોઈએ છીએ અને સાથેની મજા એટલે આવે કે મિત્રો જોડે મોજે મોજ હોય, કેમ કે હસી મજાક તો મિત્રો જોડે જ થાય ને, બીજા કોની પાસે થાય?
તારક મહેતા કા ઉલ્ટા.
અમારા ભાવેશભાઈ પણ આવે છે અને અજયભાઈ પણ. એમની આજે થોડીક આવે હજુ નથી, એટલે બ્લોગમાં થોડીક ઉડાવશું. આ મિત્રો ઘઉં
કાલ મારું ટ્રેક્ટર લઈને વાટવા.
અને આ છે ડાંગર. વિમાનનો અવાજ આવે પણ દેખાતું નથી.
આમ રહ્યું, આમ રહ્યું, આમ રહ્યું, આમ રહ્યું, આમ રહ્યું.
ક્યાં?
ઓય, સાપ પીતા જાઓ.
હા ભાઈ, પાયલટ લોકોને એવું કે છે કે ચા પીતા જાઓ.
આમ રહ્યું તે તો.
એ સીધા ભાઈ પાયલોટ ભાઈ અહીંયા લેન્ડિંગ કરશે.
એ ઉતર.
જો કૃષ્ણાભાઈ પણ કહે છે કે ચા પીતો જા. મિત્રો, આપણે હવે નવો નવા નવા બ્લોગ બનાવવાના ચાલુ કર્યા છે, તો સારા લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
એટલે ઓલે આંબલે જબરા કાતરા આયા ને કે ઓલે આંબલે જબરા આયા.
હા, તુલસી દાળ દેખો અંકલ,
આ છે આંબલી અને કાતરા. જો
તમારા ભાષામાં શું કહે છે?
આપણે ગયા ઉનાળામાં ખેતરે બોર છે, તેને ઉનાળાને અંદર પાણીની તકલીફ પડતી હતી, તો અહીંયા લોકો આવે પાણી માટે, તો હેડપંપ તૂટી ગયેલો હતો, ત્યારે આપણે નવો લાવ્યા હતા, જે ઘણા બધા મિત્રોએ સપોર્ટ કર્યો અને હેડપંપ અહીંયા નાખી દીધો. કેમ કે અહીંયા માતાજીનું મંદિર છે મા મેળીનું, તો ઘણા બધા લોકો દર્શને અહીંયા આવતા હોય છે, તો દર્શને આવે ખેતરમાં છે એટલે થોડીક તકલીફ પડે, પાણી લાવે નહીં તો પાણી ને એ લોકોને તરસ લાગે તો પીવે ક્યાંથી? બધાને આશા એવી હતી કે હેડપંપ છે તો ત્યાંથી પાણી પી લઈશું, પણ અહીંયા ભેંસો ચરાવવા માટે બી આવતા હોય એવા લોકો હેડપંપનો ઉપયોગ કરે, તો એના કારણે તૂટી ગયો હતો. તો પછી અમારા ગ્રુપમાં અમે વાત કરી કે ભાઈ આ રીતનું છે, તો એ લોકોએ બધાએ કીધું કે જે પૈસા થાય એ બધા થઈને આપી દઈશું અને એક હેડપંપ નાખી દો. આ છે માં મેળી મંદિર, જે આપણા ગયા બ્લોગમાં બી બતાવ્યું હતું. કેમ કે એટલે અહીંયા શું લોકો દર્શને આવતા હોય છે, તો પાણીની તકલીફ બહુ મોટી હતી, જે સોલ્વ થઈ ગઈ છે.
तुमको होगा।
લાગી રે લાગી રે તારી ભૂખ લાગી.
તો મિત્રો, લાઇટ તો આવી નથી, તો ખેતરમાં પાણી બી નહીં થાય. પણ આપણા ભાવેશભાઈની આપણે જે વાત કરી હતી ને એ આવી ગયા છે હવે. કેમ ભાવેશભાઈ, મજામાં ને?
આવો મજામાં.
ના હોય.
ક્યાં ગયા હતા અત્યાર સુધી?
હા, બસ પાણી જોવા ગયા હતા.
કઈ જગ્યાએ?
આ ડાંગરમાં વાળું હતું ત્યાં.
એવું તમે પહાડ ડાંગર કરી છે?
હા, ડાંગર કરી છે.
એવું. અને પેલા મહેશભાઈને બર્થડેની કેક તો પછી કોણ લેવા ગયું હતું?
ઓ લઈને જ આયા તાર બાવડી.
ऐसा है क्या?
હા
वो हमने सुना था वो महेंद्र भाई है ना अपने जो सरपंच साहेब, वो बोल रहे थे कि भावेश भाई लेने के लिए जाने वाले हैं।
હા હા हाँ, हम दोनों चाहिए थे.
ऐसा है क्या? ये हमका भाई है, थोड़ा उसका इंग्लिश भी नहीं आता, लेकिन हिंदी थोड़ा थोड़ा बोल लेता है। ये भी देखो नारियल के लिए कैसा कर रहा है।
નહીં જરીક લાગ.
એટલે અંદર કરો હે.
જો મિત્રો, ખેતરમાં બગલા બગલા બગલા.
બંગલા. હા હા, ભલે.
જીતો આવ્યો.
લે લે લે.
અને અમારા અજ્જુભાઈ, જેને ઘરે એ લોકો જીતો કે જીતો જીતો, એ નમૂનો ખાસા ટાઈમ પછી આવી રહ્યો છે આપણી જોડે. ભાવેશભાઈ, આપણે જીતુભાઈને એવું કીધું હતું કે આપણે વ્લોગ બનાવીએ છીએ ને તો જલ્દી આવો.
હમ. હા હા,
વ્લોગમાં આવવા માટે જો એ કેટલી ઝડપથી આવી રહ્યા છે. જો જો,
ઘઉંમાં વારો પડ્યો.
કોકના ઘઉં ભાગતો ભાગતો આવે.
બહુ દૂરથી ચાલીને આવશે.
એટલે હા અજ્જુભાઈ, મજામાં? કઈ જગ્યાએ હતા અજ્જુભાઈ? કઈ જગ્યાએ હતા?
કેમ રમતો હતો?
કઈ ગયા?
Pub free fire.
તને પબજી બોલવા જતા હતા
પબજી ને છોડી દીધી બેટા.
એવું તો?
બે કીધા તા, એક ને બે.
એટલે આ તમારે એકના એક માટે જ લાયા છો કે?
ઉત્તરી ए उसने छीन लिया यार. ए क्या कर रहा है बाबा?
देखो ये लोग, देखो देखो देखो, एक में कैसे कर रहे हैं।
લે.
પાણી ભરવું પડે એટલે લગભગ. નહીં ભરવું પડે. હા, તો આટલામાં ચોખ્ખું રાખતા હોય ને તો સારું.
જો આમ પાણી દેખો ગાઈસ. એ પીવાનું કોઈને પીવાનું?
પીવાનું છે? આ પીવાનું જ છે તાણે.
લાગી રે લાગી રે મન તરસ લાગી.
વાહ ભાઈ વાહ.
જરા પાણી વેસ્ટ નથી કરવાનું.
હમ.
એ ભરતો કે બહુ મુશ્કેલ
ગરમ કરવાની
ખોટો બગ
છે આ
તકલીફ બહુ પડી પણ નહીં,
ખોટો બગાડ નહીં કરવાનો.
બનાવવામાં, બહુ તકલીફ પડી ગઈ.
હમ.
પણ હેડફોન લાવ્યા પછી સારું છે.
હમ
સારું લાગે છે.
આટલામાં કઈ પીવાની વ્યવસ્થા નથી.
વ્યવસ્થા એટલે આટલામાં કઈ બોર છે જ નહીં, અને આ એક બોર કે લોકો દર્શન માટે આવતા એટલે તકલીફ તો પડતી જ હતી બધાને.
સારું લાગે.
હમ
તો શું કે આ પાણીની હેડપંપ નાખે, પેલો પ્લાસ્ટિકનો લાવતા અત્યારે આ ભેંસોને બધો પેલો ચારે ને, એટલે અહીંયા ભેંસોને પાવા માટે આવે તો તોડી નાખતા હતા, એટલે આપણે પછી લોખંડ ના લાવે.
લે.
ભલા કાતરા પડ્યા કે નહીં?
હા, કાતરા પડ્યા ને. હા હા, જો કાતરા.
ભલા કાતરા
Hi guys, I am Ajju.
ભાઈ
अज्जू भाई के आगे कोई बोल सकता है क्या?
क्या बोलते पब्लिक?
વડાપાવ વડાપાવ.
ક્યાં પાડ્યા?
લે ઠોકતો નહીં પેલા ને.
આ બીજો કાચ એટલે યપાન નહીં એમ જ છે. હરખું મારના બૈરાત મારતો આવ્યો કા.
એટલે અજ્જુભાઈ કે કાતરો પડ્યો કે નહીં?
હા હા, એ જ દીધું.
વાહ મારા ભાઈ, કાતરો સર એટલે પાક્કો કાતરો હે.
લે આવો છે.
લે, આના જેવો તને ચઈ નહીં જડે.
હા યાર,
લે લે લે, ये खा ले.
तो गाइस, अगर आपको भी खाना है कातरा तो आ जाना हमारी हवेली पे।
હવેલી પર ઝાડ પે.
बंदर पे है.
अपन का
ये ले, ये खा ले, इसके जैसा कभी भी नहीं मिलेगा तेरे को. ये ले,
ये देख,
અરે ભાઈ
ले खा ले.
મેરે કો નહીં ખાના ભાઈ, તું ખા.
बहुत अच्छा है।
मत खा. ले, मेरे को मत.
એ કોઈના ઘઉંના ભાગો લે. તો મિત્રો હવે બ્લોગ પૂરો કરીએ છીએ. એ ભાઈ ઘરે નહીં આવવાનું લે લોકોને. હે એ પાણીમાં નાખ, પાણીમાં નાખ, પાણીમાં નાખીને એ હે જાય. જો આ લોકોને સાંજ પડી પણ ઘરે આવવાની ઈચ્છા થતી લાગતી નથી, તો કઈ નહીં, તમે લોકો અહીંયા રહો, મચ્છર કરડશે, હું જાઉં, આવજો.
તો મિત્રો, આપણે અત્યારે વ્લોગ પૂરો કરીએ છીએ. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
મળીશું ફરી બીજા.